જો તમે અમદાવાદમાં રહો છો તો તમને આઈડિયા હશે કે અમદાવાદમાં જ્યારે કોઈ વિકાસનું કાર્ય શરૂ થાય, રસ્તા પર તમને દેખાય, હા હા મસ્ત વિકાસ કાર્ય થયું છે, હવે રસ્તો સારો થઈ જશે, કંઈક નવી સુવિધા મળશે, લોકો ખૂબ ખુશ થઈ જાય. પરંતુ ધીરે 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 સમય આગળ વધે અને એ સમય આગળ વધે વધે ને વિકાસ કાર્ય પૂરું થવાનું નામ ન લે, જેથી અમદાવાદીઓ કંટાળે કે ભાઈ આ વિકાસ કાર્ય તમે અમને અમારી સુવિધા માટે આપ્યું છે કે અમારા માટે સમસ્યા બનાવીને આપ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મોટા ઉપાડે કામ તો શરૂ કરી દેવાય છે, તાયફાઓ થાય છે, વાહવાહી તો ખૂબ લૂંટાય છે કે અમે વિકાસના કાર્યો કરી રહ્યા છે, તમને આટલી સારી સુવિધાઓ આપી રહ્યા છે, પણ તે પૂરા ક્યારે થશે ને તેની કોઈ ગેરંટી નથી હોતી. કામગીરીના નામે જ્યાં ત્યાં ખાડા ખોદી નાખવાના, પછી ભલે ને પ્રજા હેરાન થાય. આપણે ક્યાં કોઈને જવાબ આપવાનો છે, અમારે શું, અમે તો એસી ચેમ્બરમાં બેઠા બેઠા મસ્ત અમારી મલાઈ ગણીએ છીએ, પ્રજા રસ્તે જાય, પ્રજા હેરાન થાય, પ્રજાએ જોવાનું, અમારું કામ નહીં. આવી નીતિ છે અમદાવાદ મહાનગરપાલિકાના સાહેબોની. તેથી એએમસીની કામગીરી માટે એક જ કહેવત કહી શકાય છે, આરંભે શુરા. અમદાવાદ મનપાની આરંભે શુરા જેવી નીતિ, મોટા ઉપાડે કામ શરૂ કરી દેવાના, પણ પૂરા ક્યારે થશે તેની કોઈ ગેરંટી નહીં. જોવા જઈએ તો અમદાવાદના લગભગ દરેક વિસ્તારમાં કોઈ ને કોઈ વિકાસનું કામ થતું નજરે પડે છે, પણ એ જ વિકાસના કામો સમય જતા લોકો માટે સમસ્યા ઊભી કરે છે. કારણ કે મનપા તંત્ર કામગીરી શરૂ કરવામાં તો પાવરથી છે, પણ કામગીરી પૂરી ગોકળ ગતિએ કરે છે. આવી જ સ્થિતિ છે ચોમાસા પૂર્વે શરૂ કરાયેલા ડ્રેનેજ, કેચપીટ સહિતના વિકાસ કાર્યોની. આમ તો વરસાદ શરૂ થતા પહેલા તમામ કામો પૂર્ણ થઈ જવા જોઈએ, પણ મનપાની ઢીલી નીતિના લીધે કામગીરી ખોરંભે ચડી છે. અધિકારીઓની મિલીભગતથી કોન્ટ્રાક્ટરોને લીલા લેર છે અને જનતા બાપડી પીસાઈ રહી છે. કહેવાતા સ્માર્ટ સિટી અમદાવાદમાં વિકાસની મોટી મોટી વાતો તો ખૂબ થાય છે, પણ હકીકત કંઈક ઓર જ છે. સારી સુવિધાઓના નામે જે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવે છે તે જ પ્રોજેક્ટ સમય જતા લોકો માટે નડતર બની જાય છે.
શહેરના બાપુનગરમાં પણ કંઈક આવી જ સ્થિતિ જોવા મળી છે. બાપુનગરથી નિકોલ જવાના રસ્તે ડ્રેનેજ માટે ખોદાયેલા રસ્તાઓનું પુરાણ ન કરતા વરસાદ પડતા જ રસ્તાઓ બેસી ગયા. મનપાના પાપે ઉબડખાબડ રસ્તાઓ પર અમદાવાદીઓ ચાલવા મજબૂર બન્યા છે. મહાનગરપાલિકાના અધિકારીઓની નબળી કામગીરી અને અધિકારીઓની લાલિયાવાડીના લીધે જનતાને હેરાન થવાનો વારો આવ્યો છે.
ખમદાન મુચાન મૂકીને વૈયા ગયા છે. નથી કોઈ સાફ કરતું હરખું કે નથી આ પતરા જોવા. અહીંયા આ લોકો આ સોસાયટી વાળા રહ્યા સામે, આને હાલવાનું કેમ? અહીંયાથી જે આવતા હોય આમાં ગાડીઓ, અહીંયા આગળ એક ટ્રક સવારમાં ખૂતી ગયેલી પડી છે. એટલે જે આ બધું આ તમે જોવો, અહીંયા કેવું આ કર્યું છે આ લોકો. આ તંત્ર કાંઈ જોવે છે કે નહીં? આખો આ જે હાઈવે થી ઠેઠ નિકોલ ગામ સુધી, નિકોલ અંદર સુધી, અંદરનો નિકોલનો કોઈ પણ એરિયા લ્યો, ડીમાર્ટ એરિયા લ્યો, કોઈ બી બધી જગ્યાએ ખોદેલું.
હરખું કરો અને કા બંધ કરી નાખો, વ્યવસ્થિત રોડ કરી દે તો અમે હાલી શકવી. અમારા ઘરમાં પાણી ગરી જાય છે અત્યારે. આ લાઈનો ગટરની બધી તોડી નાખી આ રોડ ઉપરની, બરોબર? હાંધી દેતા નથી, હાંધી દેતા નથી. અત્યારે અમારા કારખાનામાં ઘરમાં ગટરના પાણી ગર્યા છે. અત્યારે લગી આ સત્તર વર્ષથી રેવી અહીંયા આ વિસ્તારમાં કોઈ પાણી ટીપું ઘરમાં ગર્યું નથી. આ તોડ્યા પછી આ પેલા વરસાદે ઘરમાં એક એક વેત પાણી ગરી ગયા, બરોબર? આની જવાબદારી કોણ લે? ગટરવાળા મ્યુનિસિપાલિટીને હાંધવાના કેવી પચાસ પચાસ હજાર ત્રીસ ત્રીસ હજાર રૂપિયા અમને હાંધવાના કીધા. મ્યુનિસિપાલિટીને કે ગેરકાયદેસર કનેક્શન છે. હવે પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષથી સોસાયટી બની ગઈ તો હવે આ ગેરકાયદેસર કનેક્શન આવી ગયા. હવે આ કેવું કોને અમારે?
બાપુનગરથી નિકોલ જવાના રસ્તા પર ડ્રેનેજ માટે ખોદકામ કરાયું હતું, પરંતુ આપણી પાલિકાના કામથી તો તમે સૌ વાકેફ જ છો. કામગીરી પૂરી થાય એટલે આડેધડ પુરાણ કરીને ચાલતી પકડી લેવાની. ચોમાસાની શરૂઆત થતા માટી નાખીને ખાડાઓ બૂરી તો નાખવામાં આવ્યા, પરંતુ ડામરથી રીસર્ફેસિંગ ન કરવામાં આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પ્રથમ વરસાદ પડતા અનેક જગ્યાએ માટી બેસી ગઈ છે, તો માટી પર પાણી પડતા રસ્તા પર કીચડ જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકો અને દુકાનદારોને મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે.
ખોદી ખોદી મૂકેલું છે સાહેબ. દુકાને ગ્રાહકી આવતા નથી, એકદમ બેઠા છે. દુકાને બહુ કીચડ પડ્યું છે. આ પંદર દિવસ થઈ ગયા, હવે બહુ તકલીફ પડે છે.
Ahmedabad મહાનગરપાલિકાની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગોકળ ગતિએ ચાલતી કામગીરીથી લોકો કહી રહ્યા છે કે યા તો પાલિકા કામગીરી સત્વરે પૂરી કરે યા તો બંધ કરી દે, જેથી તેમને સમસ્યાનો સામનો કરવાનો વારો જ ના આવે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી હાલ તો અમદાવાદીઓને હેરાન થવાનો વારો આવ્યો છે. કેમેરામેન રાજુ ગઢવી સાથે શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.